સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી સાળંગપુર ધામ ખાતે બિરાજમાન શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેક સાગર સ્વામીના માર્ગદર્શનથી શનિવારના રોજ સાળંગપુરમાં દાદાને શણગાર ધરાવવામાં આવ્યો હતો. ભીમ અગિયારસ હોવાથી શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી દાદાને વિશેષ વાઘા પહેરાવવામાં આવ્યા. તેમજ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મહારાજને 251 કિલો લાડુ અને 108 કિલો સુખડીનો ભવ્ય અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો. મંદિર પરિસરમાં આવેલ યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સુરતના એક ભક્તે 15 દિવસની મહેનતે બનાવીને મોકલેલા વાઘા હનુમાનજી મહારાજને પહેરાવવામાં આવ્યા છે. આ સાથે સાળંગપુર હનુમાનજી મંદિરે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું અને તમામ ઉતારાને પાર્કિંગ ફૂલ છે. તેમજ હજારો ભક્તોએ પ્રત્યક્ષ દિવ્ય દર્શનનો તેમજ મહાપ્રસાદનો લાભ લઈ દાદાના દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો.